આ દુનિયા છે યાર, આનું કાંઈ નક્કી ન હોય. આ તો આ સન્માન કરે તો કાલ ઠેબુ મારી દે. પણ એ જૂનામાં થડામાં બેહવા વાળી બૂટ, સાંભળી લેજો આ પ્રસંગ. ડાંગોદરા પરિવારના આંગણે રૂડું લગાડવા નહીં આવી. બેને વાત કરીને કે પાટા આજ પણ અરણેજના પાદરમાં તમે જાઓ ને બગોદરાથી આગળ, તો સાહેબ રેલવે પાછી પડી છે અંગ્રેજોની. એ હુકુમત, એ સલ્તનત જેનો મધ્યાન તપતો હતો. અને સાહેબ જેમ પેરમબેડની માલકો આજે નાળિયેરનો ઘા કરવો પડે કે લે મોખડા હનુમાન તારું દાણ, એમ આજે નાળિયેર મૂકીને કેવું પડે કે હે બૂટ અમારી ઉપર રહેમ કરજે મારી માં. સાહેબ આ બૂટના મઢમાં, આ જોગમાયાના મઢમાં ચૂંદડી ઓઢી ધીરા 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 ડગલા દેતો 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 દેતો, ખબર ન પડે કે સ્ત્રી છે કે પુરુષ છે, એ વેશમાં માતાજીના મઢમાં નોરતા હાલતા હતા. અને બૂટના પારખા લેવા એક માણસ આવ્યો ભાઈ. દાઢીના મૂછના કાતરા કોઈ જોઈ ન જાય ને, કોઈને ખબર ન પડે ને, એટલે માથે ચૂંદડી ઓઢી લીધી. દુનિયામાં વાતું સાંભળી છે કે બૂટે રેલવે પાછી પાડી દીધી, બૂટના હિસાબે પાટા બદલાવા પડ્યા. આવી જોગમાયા બેઠી છે અણંદના પાદરમાં, તો લાઈને પારખા લઈ લઉં. અને તેથી દાઢીને મૂછના કાતરા જોઈ ન જાય એમ ચૂંદડી ઓઢીને લાજ કાઢીને ધીરા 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 ઝાંઝરના અવાજ હાલ્યા આવે. માતાજીના મઢમાં મંદિરમાં આવી અને સાહેબ જે જગતબાનો ભૂવો ધૂણતો હતો, અય ભગવતી બાનું ઓઢેલું બૂટનું અને માથે આમ ખમા કહી દે કે મારી વસ્તીને જાજી ખમા. એની આગળ આવી અને સાતી હુંદીનો ઘૂમટો તાણીને એટલું કીધું, શેર માટીની ખોટ છે જો આ પાદરમાં અને આ થડામાં બૂટ બેઠી હોય તો આપી દે. અને તેથી ધૂણતા ધૂણતા ઈ મઢમાં ઈ માતાજી જે હું તમે જે સાનિધ્યમાં બેઠા છીએ, જે જગતમાંનું આ સાનિધ્ય છે બૂટ ભવાની. અને તેથી ધૂણતા ધૂણતા એને માથે હાથ મૂકીને એટલું કીધું કે જા બાપ, આવતા નોરતા આવે પેલા જો દૂધ જેવો દીકરો દૂધ માનજે કે બૂટ બોલી હતી એમાં બોલ્યા પછી બીજું બોલાય નહીં. સાહેબ દાઢીને મૂછના કાતરા છો, ચૂંદડી ઓઢી લીધી છે, માતાજીના પારખા લેવા હતા. મઠમાંથી બહાર નીકળી, મંદિરમાંથી બહાર નીકળી અને દાંત કાઢે છે કે હવે ખબર પડશે કે બૂટ ક્યાં બેઠી છે. હું તો ક્યાં સ્ત્રી છું, સ્ત્રી હોય તો ને, હું તો પુરુષ છું, દાઢીને મૂછ છે મારે અને કોની ત્રેવડ છે, મારે તો ધતિંગ જોવા હતા. આટલું જ્યાં બોલ્યો ને તેથી મઢમાં ધૂણતો ધૂણતો બાનું ઓઢી અને બૂટનો ભૂવો એટલું બોલ્યો તો કે તું ભલે પુરુષ હો પણ દાઢીને મૂછના ધણીને જો દીકરા દઉં માનજે કે આ પાદરમાં બૂટ બોલી હતી એમાં બીજું બોલ્યા પછી હોય નહીં. અને સત્ય ઘટના છે, દંતકથા નથી, જાહેરમાં બોલું છું સાહેબ. દાઢીના અને મૂછના ધણીને દીકરા બૂટે આપ્યા છે. આથી બીજો પરચો દુનિયામાં ક્યાં જેવા જાવ ને તેથી લાકડી પડે પગમાં પડી ગયો તો કે બૂટ એકવાર બોલે ને પછી બોલ્યા પછી બીજું બોલી બૂટ ભવાની ન કહેવાય. આજ પણ આ પાદર એના સાક્ષી પૂરે છે. આવી જગદંબા તમારી ને મારી કુળમાં પૂજાતી હોય ત્યારે ના જાતની શંખા મૃગમુદ પંખાં ઘમ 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 ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ડમકા હોવત હમકા ડમ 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 કા ડમ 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 કા ડમ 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 કા ડમરું કા રણતૂર રણંકા ભૈર ભણંકા ગગન ગણંકા ગહેરે સા રણતૂર રણંકા ભૈર ભણંકા ગગન ગણંકા ગહેરે સા રણતૂર રણંકા ભૈર ભણંકા ગગન ગણંકા ગહેરે સા જય દેવ સિતેસા હરણ ગણેશા મગન હમેશા માહેસા ભાઈ મગન હમેશા માહેસા. પણ આ બધા આમ તો આ બધા ગીતો ઘણા ડાયરામાં બોલતો જોઉં છું, પણ બધા યુવાનો છે ત્યારે એ રાજકોટના પાદરમાં કટારીનો ઘા થયો હશે અને મેઘાણીએ લખ્યું છે, ભલી વેટારી કટારી લાંગા હેતાદી કલાકા ભાણો હંભારી કચારી માયું હવે તે સંગ્રામ ત્યાં તો હેમજારી નિસુરી નારી સાતર વાકા હૈયા હજા બિયા માંગે થારી દુધારી એ નામ. આ ગીતની તાકાત તો તમે જુઓ યાર. આપણા ગુજરાતમાં, આપણા સૌરાષ્ટ્રમાં કાર્યક્રમો અલ્પેશભાઈ થતા હતા, પણ હવે તો આ મહેસાણા બાજુ જે ઉત્તર ગુજરાત બોલાય ન્યાય એમ કહે છે કે તમે અમને સપાખરા ગીત સંભળાવો, અમારે એ સાંભળવા છે. આ યુવાનોમાં જાગૃતતા આવી છે, એનો મને નશો છે. ત્યારે ભલી વેંડારી કટારી લાંગા હેતાદી કલાકા ભાણો હંભારી કચારી માયું હવે તે સંગ્રામ ત્યાં તો હેમજારી નિસરી વ નારી સાતર વાકા હૈયા હજા બિયા માંગે થારી દુધારી એ નામ. મટી અટી આખી રાખી જમ દટી કટી પાર જસોડી સાતરવા હૈયે રાખવા ધરમ ત્યાં તો બંબોડી હતમાં થકી કંકોડી સી કટી બારું હોળી રમી પાદ સારી નિસરી હરમ. અસાડી બીજલી જાણે ઉતરી શિયાણી બાર માણી હીરા કણી જડી નખારે સમ્રાટ તો માળી મૃગાનેણી બેઠી છે તો જાળી માં હેમરે જાળી કરી સહજાદી હાથ ખરી વાત આખી યાદ એણી માથે નથે કાણી જરી જાળી આમાં તરી જોવે જાગ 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 સત્ર વાકા હૈયા બીજ હોહરી કરી તે જસા ઈસરી કે નિસરી ના તીસરી સિયાળ. અને ઈ જ્યારે કટારી છૂટી ગઈ અને પઠાણની છાતીમાં જ્યારે કટાર લાગી, ફરડા કરી વાહ કવિરાજ, વાહ કવિરાજ, વાહ કવિરાજ, શું તમારા કાંડાના અને કટારીના વખાણ કરું. આની કટારીના કીર્તનમાં યાદ કરતા ઉમેશ ભલી વેંડારી કટારી લાંગા તાદી કળા કા ભાણસો ભારી કચારી માય હોવે તે સંગ્રામ ત્યાં તો હમ જારી નિસુ રીવો નારી સાત્ર વાકા હૈયા હજા બિયા માંગે થારી તો ધારી નામ.
ધારી નામ પટી અટી આખ રાખી જમ દટી કટી પાર દસોડી સાતરવા હૈ રાખવા ધરમ કંબોળી ધતમાં થકી કંબોળી સિકટી બાર હોળી રમી બાદ સારી નિસરી હરમ અસાડી બીજલી જાણે ઉતરી સિયાણી બેર સોટ કડાક. અસાડી બીજલી જાણે ઉતરી સિયાણી બેર માણી હીરા કણી જડી નખારે સમ્રાટ તો માળીઓ હમરુકા નેણી બેઠી છત્ર સાળી માઈ હેમરે ઝાળીએ કરી સહજા દિયા તારી વાત અખિયાતી આણી બાત ન ઠેકાણી જાળી જાળી આમ તારી જોવો જાગ જાગ સત્રવાક હૈયા બીજ મોહરી કરી તે જસા હિસરી કે નિસરી ના તીસરી સિયાગ. હા ભાઈ, હા હા ભાઈ, હા હા ભાઈ, હા. મોગલ મૂક્યો હાથમાં તે લીધા વારણા તે બંધાયા સુના ઘેરુમાં પારણા તે મૂક્યો હાથમાં તે લીધા વારણા તે બંધાયા સુના ઘેરુમાં પારણા તે લીલી રાખજે દાદુ કે વંશવાણી નમો મંગલા રૂપ મોગલ માડી નમો મંગલા રૂપ મોગલ માડી મોગલ માડી. હા ભાટિયા, હા શ્રીરામ, હા શ્રીરામ. તું અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નાય કાંઈ. એ ઉગમણા ઓરડા વાળી, હે ભગવતી બૂટ, તને કઈ કેવું પડે માં? તું તો અંતરની વાતો જાણવા વાળી છો. તારા થડાની આગળ આવી અને અમારી પાપણનો પડદો ભીનો થાય ને માં, તા તો તારા ફળા હોકારા દેવા મંડી જાય. પછી ભગુડાનું પાદર હોય, મઢડાનું પાદર હોય કે અરણદના પાદરમાં બેઠી બૂટ ભવાની હોય, તને કેવું ન પડે માં, તું તો અંતરની વાતો જાણવા વાળી છો. એના માટે કવિ કહે છે, તું અંતરની વાતો જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ.
તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ સોનલ માડી. મોગલ આવે, મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. મોગલ આવે, મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. ભાઈ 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 ભાઈ. રાવણ સારીખો, રાવણ સારીખો રાજ્યોને પ્રગટ મેરુ પ્રમાણ. હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. ખમા ખમા બાપ. ભાઈ ભાઈ. લડિયો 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 સમર ભડ મેદાન. હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. જય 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 બુટ ભવાની, ભવાની, ભવાની. મારી રીધિ દે સીધી દે યશ નવનિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાપવાની માડી રીધી દે સીધી દે અષ્ટ નવની ધી દે વંશ में બુદ્ધિ દે બાપવાની માડી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, ભઈ વરદાન દે શંભુરાની. માડી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની. માડી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની તું તો જંગ में જીત દે, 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 મા ભવાની તું જંગ में જીત દે, મા ભવાની તું જંગ में જીત દે મા ભવાની. આહા, તમે મારા દેવના દીધેલ છો. આ પડકારો જીવાડે યાર. આ તમારું અને મારું લાઈવ ટેલિકાસ્ટ બંસીધર સ્ટુડિયોમાં લાઈવ જોવાયું છે. એકવાર બંસીધર સ્ટુડિયો કિશોરભાઈ લાખણોતરાને જોરદાર તાળીઓથી વધાવી લેજો. કલાકાર પ્રત્યેનો ભાવ છે યાર. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો, તમે મારું નાક ઘરેણું છો. કેટલા વાલા છો તમે યાર.